નમસ્કાર મિત્રો, આ છે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં આવેલું એવું રૂડું રળિયામણું રામધરી ગામ. એક ઊંચા ડુંગર પરથી કેદ થયેલા દ્રશ્યો ખૂબ જ મનમોહક, સુંદર અને રમણીય છે. આ ગામ વચ્ચેથી ભાવનગર રાજકોટ હાઈવે પણ પસાર થાય છે અને કેટલાક વાહનો પણ આપણને આવતા અને જતા દેખાય છે. ચારે તરફ લીલાછમ વૃક્ષો, નદીઓ, તળાવો અને પર્વતોની વચ્ચે આવેલું ગામ આ અતિ સુંદર છે. આ ગામની સુંદરતામાં અભિવૃદ્ધિ કરે એવા બે સુંદર તળાવ આવેલા છે. સારા વરસાદને કારણે આ બંને તળાવ ઓવરફ્લો થતા તેનો અદ્ભુત નજારો જોવા મળે છે. તો ચાલો, આ બંને તળાવોની આપણે મુલાકાત કરીએ અને નિહાળીએ રામધરી ગામના તળાવના નયનરમ્ય દ્રશ્યો. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રામધરી ગામના તળાવની મુલાકાતે. તો આ છે રામધરી ગામનું નવું તળાવ અને તેનો અદ્ભુત નજારો. ગામે છે ગીત જાહે તનારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, હે નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. જી હા દોસ્તો, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગામડાનો આ અદ્ભુત નજારો જોવા માટે કેટલાક યુવાનો કૂદકા મારીને પણ ઉપર પહોંચવાનો પ્રયત્ન કરે છે અને કેટલાક યુવાનો તો જીવના જોખમે પણ આ પ્રકૃતિનો આનંદ નિહાળી રહ્યા છે. પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી ઉઠી હોય એવા નયનરમ્ય દ્રશ્યો છે આ ગામડાના. ચોમાસાના સંગીની પ્રારંભથી ખૂબ જ સરસ મજાના દ્રશ્યો જોવા મળે છે. નિકાળ ઉપરથી પાણી પડતા અનેક ઝરણાઓ સુંદર શોભે છે. છે ને અદ્ભુત નજારો આ ગામડાનો. લોકો દૂર દૂર સુધી આવા દ્રશ્યો નિહાળવા માટે રૂપિયા ખર્ચીને જાય છે ને આપણે તો ઘેર બેઠા ગંગા આવી એવું થયું છે. એકદમ ચોખ્ખું પાણી છે અને અતિશય વરસાદને કારણે બંને તળાવ ઓવરફ્લો થયા છે. રામધરી ગામનું નવું તળાવ 32 ફૂટ ભરાતા ઓવરફ્લો થાય છે અને રામધરી ગામનું જૂનું તળાવ 40 ફૂટ ભરાતા ઓવરફ્લો થાય છે. ચારે તરફ પ્રસરેલી લીલી વનરાજીથી પ્રકૃતિ જાણે નવીન સૌંદર્ય ધારણ કરીને ઊભી હોય એવી શોભે છે.
વાદળડી વરસી રે, સરોવર છલી વળ્યા. આ સરોવર છલી વળ્યા. આ છે રામધરી ગામના જૂના તળાવનો નિકાળ. અહીં પણ નિકાળ પરથી પાણી પડતા અદ્ભુત નજારો જોવા મળે છે. બંને તળાવ ઓવરફ્લો થવાથી છેક ભાવનગર અને સુરતથી પણ આ અદ્ભુત નજારો જોવા માટે લોકો પધારે છે. ખૂબ જ સુંદર મજાના દ્રશ્યો છે. મિત્રો, તમે પણ ગામડાના આવા નયનરમ્ય દ્રશ્ય જોવા માંગતા હો, ગામડાની સુંદરતાનો અદ્ભુત નજારો જોવા માંગતા હોય અને જો તમને ખરેખર ગામડું ગમતું હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલ ગામડાની હવામાં માણસ રહે મજામાં આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.